નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સરકારની બેદરકારીએ બાળકનો જીવ લીધો. ગાંધીનગરના સેક્ટર એકના નિર્માણાધીન તળાવમાં ગરકાવ થયેલા બાળકનો મૃતદેહ બહાર કઢાયો. અમિત શાહે ઝાટકણી કાઢી પણ તંત્રના પેટનું પાણી ન હલ્યું. ગાંધીનગરમાં થોડા વરસાદમાં જ આડેધડ પડેલા ખાડા અને ભુવાઓએ મનપાની કામગીરીની પોલ ખોલી. જોકે હવે મનપાની બેદરકારીને કારણે સાત વર્ષીય બાળકનો જીવ ગયો છે. શહેરના સેક્ટર એકમાં નિર્માણાધીન આર્ટિફિશિયલ તળાવમાં ગઈકાલે તારીખ ત્રીસ છ બે હજાર પચીસ એક બાળક રમતા રમતા ગરકાવ થઈ ગયો હતો, જેનો આજે મૃતદેહ બહાર કઢાયો છે. તાજેતરમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરની કથળેલી સ્થિતિ જોઈને જીએમસી તેમજ પાટનગર યોજના વિભાગના અધિકારીઓની આકરી શબ્દોમાં ઝાટકણી કાઢી નાખી હતી. જેના બીજા દિવસે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે તાકીદની બેઠક બોલાવી સ્થિતિ સુધારવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. તેમ છતાં તંત્રએ ઘોર બેદરકારી દાખવતા બાળકનો જીવ ગયો છે. ગાંધીનગરના ચ જીરો સર્કલ નજીક સેક્ટર એક ખાતે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની ખાનગી એજન્સી દ્વારા સુજલામ સુફલામ યોજના અન્વયે આર્ટિફિશિયલ તળાવ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ આર્ટિફિશિયલ તળાવમાં સેક્ટર એકમાં રહેતો સાત વર્ષીય કુલદીપ ગફુરભાઈ ભરવાડ નામનું બાળક ગરકાવ થઈ જવાથી તેનું કરુણ મોત થયું છે. આ અંગે બાળકના કાકા વિષ્ણુભાઈ ભરવાડે જણાવ્યું હતું કે મારા મોટા ભાઈનું અગાઉ અવસાન થયું છે. મારા ભાભી તેમજ બે બાળક સેક્ટર એક ખાતે એક બંગલામાં સર્વન્ટ ક્વાર્ટર્સમાં રહે છે. ગઈકાલે સોમવારે કુલદીપ રાબેતા મુજબ ઘરેથી નજીકમાં મિત્રો સાથે રમવા ગયો હતો. લગભગ કુલદીપ ઘરેથી સાડા ચાર વાગ્યાની આસપાસ નીકળ્યો હતો, જે મોડી સાંજ સુધી ઘરે પરત નહીં આવતા પરિવારજનોએ તેની શોધખોળ આદરી હતી, પરંતુ તેનો ક્યાંય પતો મળ્યો નહોતો. મોડી રાત થવા સુધી કુલદીપનો ક્યાંય પતો નહીં લાગતા આખરે સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં કુલદીપના ગુમ થવાની જાણવા જોગ ફરિયાદ આપવામાં આવી હતી અને આખી રાત એની આસપાસના વિસ્તારમાં શોધખોળ પણ ચાલુ રાખી હતી. આ દરમિયાન આજે તેની સાથે રમી રહેલા બાળકોએ પૂછતા કુલદીપ તળાવ બાજુ રમતો હોવાનું જાણવા મળ્યું હતું. એના પગલે ગાંધીનગર ફાયર બ્રિગેડને બોલાવીને તપાસ કરતા આવતા કુલદીપ મરણ હાલતમાં મળ્યો હતો. વધુમાં વિષ્ણુભાઈએ તંત્રની ઘોર બેદરકારી સામે આક્ષેપો કરતા કહ્યું હતું કે અહીં કોર્પોરેશન દ્વારા તળાવ તેમજ ગાર્ડન બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ અહીં ન તો કોઈ સિક્યોરિટી કે બેરિકેડ્સ જેવા સુરક્ષાના સાધનો પણ રાખવામાં આવ્યા નથી, જેના કારણે આજે મારા ભત્રીજાને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
આ અંગે ગાંધીનગર મેયર મીરાબેન પટેલે સમગ્ર ઘટનાને વખોડી કાઢીને દુઃખ વ્યક્ત કરીને જણાવ્યું કે સંબંધિત ઘટનાની તપાસ કરવામાં આવશે અને કસૂરવાર ખાનગી એજન્સી સામે જરૂર જણાય કાર્યવાહી પણ કરવામાં આવશે. બીજી તરફ ગાંધીનગર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસે જણાવ્યું હતું કે સેક્ટર એક ખાતે તળાવ બનાવવામાં આવ્યું છે. અહીં જરૂરી સિક્યોરિટી તેમજ બેરિકેડિંગ પણ કરવામાં આવ્યું છે. તેમણે દાવો કર્યો હતો કે થોડા દિવસો અગાઉ પણ બાળકો અહીં રમતા હોવાથી તેમને દૂર ખસેડવામાં આવ્યા હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.